હેલો મિત્રો, કેમ છો બધા? જય માતાજી મિત્રો, બધા મજામાં છો? આજે આપણે તમને બતાવી રહ્યા છે કપાસ, તમે જોઈ શકો છો. મસ્ત મજાનો કપાસ ઉગી ગયા છે, જોઈ શકો છો વિડીયોની અંદર. સરસ મજાના કપાસ છે, બતાવે છે મિત્રો, જુઓ. એટલે આપણે કપાસિયા હવે બતાવી રહ્યા છે મિત્રો. પાણી ચાલુ કર્યું છે પાછું એમાં, જોઈ શકો છો તમે. એમાં ડોલ છે પાછું, એટલે આપણે પાણી પાવાનું હતું, એટલે પાણી છે મિત્રો. નીકળતા આવે છે, નીકળતા આવે છે મિત્રો. વિડીયોને એકદમ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ખેતીવાડી વિસ્તારમાં જ આપણે વીડિયો બનતા જ રહેવાના છે મિત્રો. જો તમે, પાણી હાલ્યું આવે છે મિત્રો અત્યારે સુધી. મસ્ત મજાનું આપણે પાણી ચાલુ કરી દીધું છે. હવે 8 વાગે પાવર છે. આજે તારીખ થઈ છે 3 તારીખને જૂન છે મિત્રો. હજી વાવણી તો વાર છે મિત્રો. આપણે હરવવાનું કામ પૂરું કરી નાખ્યું છે. હવે બાકી માત્ર હવે ડૂલ સોંપવાનો એક આઈડિયો બાકી છે 5 વીઘાનો. બધો કમ્પ્લીટલી 18-19 વીઘાનો કપાસ કોરવાઈ જ ગયો છે. 18 જેવો હોય છે લગભગ, 18 વીઘા જેવો. 2 વીઘા જેવી તુવેર કરવાની છે. પર હતું એમનેમ છે મિત્રો, થોડુંક તુવેર છે ને કપાસ છે, બતાવે છે ને કપાસ છે મિત્રો. જુઓ, આડા પાટલામાં અમુક છોડવા બતાવે છે મિત્રો. એમ મસ્ત એવા લોકેશન છે મિત્રો. આપણે ઉનાળાની સિઝનમાં આપણે એકદમ પાણી વાળવામાં વ્યસ્ત રહેતા હતા. જો પાણી હાલ્યું આવે છે દુરિયામાં, ત્યાં સુધી આપણે રાહ જુઓ અને વિડીયોને બને છે ત્યાં સુધી લાઈક કરી દેજો. તમે બહુ સપોર્ટ કરો છો. આ છે મુહૂર્ત કરેલું હતું, અડદ છે મિત્રો અને તલ છે, થોડાક મેથી છે, બધું મિક્સર મુહૂર્ત કરેલું હતું. આપણે કપાસિયા ચોપવાનું મુહૂર્ત કર્યું હતું. 3-4 દિવસની ઉપર કપાસ મિત્રો પાળાની ઉપર આવી જાવ મિત્રો. જો, 3-4 દિવસ લાગે. મસ્ત મજાના આપણે વાડી વિસ્તારના બ્લોગ ચાલુ છે અત્યારે જ, તમે જોઈ જ શકો છો. આવા નવા બ્લોગ જોવા માંગતા હોય તો આપણી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.
જો હાલ્યું જાય પાણી. હવે આ થોડુંક ડાળવાળું છે એટલે એમાં થોડુંક કેવરાવે મિત્રો, પાણી આમાં થોડુંક ભરાઈને હાલે. આપણે સરિયા પાઈ પાઈને એમને આ ચોથું પાણી જેવું ચાલતું હોય છે વાડીમાં. ચોથું પાણી ચાલુ થઈ ગયું. ચોથા પાણીનો કપાસ કેવડો છે જુઓ તો, પાળા વાર થોડુંક બતાય છે, બહુ નથી બતાવતો, તમે જોઈ જ શકો છો મિત્રો. પાળાને બહાર હજી થોડાક દિવસ વાર લાગશે મિત્રો. દોરીઓ ફૂલ ભરાઈ ગયો. આપણે એકમાં પાણી બહુ જાય હાલ્યું જાય છે ને એકમાં થોડું ધીમું હાલે, આમાં ભર્યું હાલે આમાં પાણી. હવે 3-4 દિવસ પછી નીંદવાના આટા મારવા પડે મિત્રો, ડૂલ ચબાઈ જાય બધા પછી. આમાં કમ્પ્લીટલી જ આપણે હવે આમાં ડૂલ સોંપ્યો છે, આમાં કાલને પમદી સોંપ્યો હતા આમાં, એટલે કાલની પમદી એટલે કાલ તો પછી આપણે થોડુંક કામ હતું એટલે વહી ગયા હતા, આધાર કાર્ડનો સુધારો કરવા વયા ગયા હતા. આ તૂટી ગયું પાણી જો, હા હાલ્યું જાય પાણી. જો હવે કપાસ પાણીમાં ડૂબતો નથી, ડૂલના જ ડૂબે મિત્રો. પછી થોડાક મોટા થઈ ગયા એટલે બહુ વાંધો નથી આવતો. જય કિસાન જય જવાન. આપણે વાડી વિસ્તારના એવા યુટ્યુબને આપણે લાઈક શેર કરજો મિત્રો. સિટીવાળા તો બધા એમને ફેમસ થઈ જતા જ હોય, આપણે વાડી વિસ્તારવાળાને સપોર્ટ કરજો મિત્રો. કારણ કે મિત્રો આપણે કિસાનભાઈ છે મિત્રો, આપણે બાગુ રાખીને જમીન વાવી છે, આપણે કાંઈ ઘરની જમીન એટલી બધી છે નથી આપણે મિત્રો. દૂરથી આપણે મજૂરી કરવા જ આવીએ છીએ મિત્રો, બાગુ રાખ્યું હોય એવી જ રીતના સપોર્ટ કરતા રહેજો. તમારો સાકર સપોર્ટ પૂરો કરે તો અમે દિલથી આભાર માનીએ છીએ મિત્રો. તમારે પૂરો વીડિયો જોજો, આપણે ખેતીવાડી વિસ્તારના આપણે ટોટલી વીડિયો બનાવીએ છીએ મિત્રો. વાડીમાં એવા સરસ મજાના.
ધીમો આવે છે, વાર લાગે. જો કેટલું આગળ પાછળ આવે છે પાણી. આ થોડુંક ચડાવ છે, શેડનો પાડેલો છે એટલે થોડીક વધારે વાર લાગે મિત્રો. ચલો તો મિત્રો, પાછા આપણે નવા વિડીયો સાથે મળીશું. આજે 3 તારીખ છે અને જૂન મહિનો છે. જૂન છે મિત્રો. વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. રિક્વેસ્ટ કરી રહ્યા છે તમારા કિસાન ખેડૂત મિત્રો. જય જોહાર, જય આદિવાસી મિત્રો. ચાલો મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં પાછા બનાવીશું આપણે.